નમસ્કાર મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની અંદર અલગ અલગ પદો પર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જાહેરાતની વાત કરીએ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ ઓફ ગુજરાત, જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા વર્ષ 2024 માટે હાથ ધરવામાં આવે છે, જેની ટૂંકી વિગત નીચે પ્રમાણે આપેલી છે. હાઈકોર્ટ ઓફ ગુજરાતની વાત કરીએ, ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 54 જગ્યાઓ ખાલી પડેલી છે. ડેપ્યુટી સેક્શન ઓફિસરની અંદર 122 જગ્યાઓ ખાલી પડેલી છે. કમ્પ્યુટર ઓપરેટર IT સેલની અંદર 148 જગ્યાઓ ખાલી પડેલી છે. ડ્રાઈવરની કુલ 34 જગ્યાઓ ખાલી પડેલી છે. કોર્ટ એટેન્ડન્ટ એટલે કે પટ્ટાવાળા વર્ગ 4ની અંદર કુલ 208 જગ્યાઓ બહાર પડેલી છે. કોર્ટ મેનેજરમાં ટોટલ 21 જગ્યાઓ ખાલી પડેલી છે. જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને મજૂર અદાલતોની વાત કરીએ તો ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર કુલ 214 જગ્યાઓ બહાર પડેલી છે. ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની અંદર ટોટલ 307 જગ્યાઓ ખાલી પડેલી છે તથા પ્રોસેસર સર્વર બેલીફની અંદર 210 જગ્યાઓ ખાલી પડેલી છે. ખાલી જગ્યાઓની વિગતો ઉપર દર્શાવ્યા પ્રમાણે રહેશે. આ સંદર્ભે ઉપરોક્ત જગ્યાઓની ભરતી માટેની જરૂરી માહિતી સાથેની વિગતવાર જાહેરાત અહીં આપેલી વેબસાઇટ ઉપર તથા National Testing Agency, Gujarat high court અને જિલ્લા અદાલતોના નોટિસ સેક્શન, નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. વધુ જાણકારી માટે રસ ધરાવતા ઉમેદવારોને ઉપરોક્ત અધિકૃત વેબસાઇટ સમયાંતરે જોતા રહેવાનું આપી સૂચન કરવામાં આવે છે, જેની નોંધ લેવી.